પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે surat જિલ્લાના બારડોલી ખાતે આવેલ અને જ્યોતિર્લિંગ સમાન સાતસો વર્ષ પુરાણું ઐતિહાસિક કેદારેશ્વર મહાદેવનું મંદિર શિવ ભક્તોમાં અનોખી આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે. surat જિલ્લાના બારડોલી નજીક મીઠોડા નદીના કિનારે આવેલ સાતસો વર્ષ પૂર્ણું કેદારેશ્વર મહાદેવનું મંદિર આ પવિત્ર યાત્રાધામની મધ્યે શિવજીનું પ્રગટ્ય રહસ્યમય સંજોગોમાં થયું હોવાનું કહેવાતું હતું આવ્યું છે. એક કથા મુજબ આ સ્થાન પહેલા અસલ જંગલનો છેવાડો હતો. તેમાંની એક ગાય રોજ એક જ જગ્યાએ દૂધની શેર છોડતી, જેથી ગોવાળના ઘરે દૂધ ઓછું નીકળતું. તપાસ કરતા રખેવાળને વાત ધ્યાન પર આવી અને એક દિવસ રાતે ગોવાળને સ્વપ્નમાં શિવજીએ દર્શન આપી. જે જગ્યાએ ગાય દૂધની શેર છોડતી તે જગ્યાએ શિવજીને બહાર કાઢવા વિનંતી કરાઈ અને ત્યાં ખોદકામ કરતા શિવલિંગ નીકળ્યું હતું.
હું હું મનીષગીરી જગદીશગીરી ગોસ્વામી, કેદારેશ્વર મહાદેવ મંદિર ના પૂજારી ટ્રસ્ટી તરીકે દરેકને જણાવું છું કે કેદારેશ્વર મહાદેવ બારડોલીથી ત્રણ કિલોમીટર જંગલમાં આવેલું એક સ્વયંભૂ શિવલિંગ છે, એનું મંદિર છે. અહીં દરેક ભાવિક ભક્તજનોની મનોકામના પરિપૂર્ણ થાય છે. સ્વયંભૂ શિવલિંગ હોવાથી એનો શક્તિ અને પાવર ઘણો બધો હોવાથી દરેકની મનોકામના, દરેક ઈચ્છાઓ પરિપૂર્ણ થાય છે. શ્રાવણ માસમાં અહીં ઘણા ભક્તજનો પધારે છે, દરેકની મનોકામના પરિપૂર્ણ થાય છે. અહીં પ્રસાદ માટે, મહાપ્રસાદી માટે ખૂબ જ મોટું આયોજન કરવામાં આવ્યું છે અને કરીએ છીએ. શ્રાવણ માસમાં ભંડારો થાય છે અને દરેક ભક્તજનો અહીં પધારે છે.
આ કેદારેશ્વર મંદિર સુપ્રસિદ્ધ પવિત્ર યાત્રાધામ હોવાની સાથે જ્યોતિર્લિંગનું સમાન છે અને મંદિરનું ધાર્મિક રીતે જ નહીં પણ રાષ્ટ્રીય રીતે પણ આસ્થાનું વિશેષ સ્થાન ધરાવે છે. કેદારેશ્વર મંદિરના મુખ્ય માર્ગથી એપ્રોચ માર્ગ માન્યતો હતો. તેનું કારણ એ પણ છે કે પૂજ્ય મહાત્મા ગાંધીજીનું દેહ વિલય થયો ત્યારે તેમના અર્થિ વિસર્જનને આખા દેશના પવિત્ર સ્થાનોમાં કરવામાં આવ્યા હતા અને જેમનો એક કુ બારડોલીને પણ મળ્યો હતો અને મંદિર પાસેની પસાર થતી મીઠોડા નદીમાં પધારવામાં આવ્યા હતા અને રાજકીય દ્રષ્ટિએ પણ મહત્વ છે.
હર હર મહાદેવ. મારું નામ મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. મારું નામ મહાદેવ જેમ્સ છે અને હું suratનો રહેવાસી છું. આ મંદિરથી આ મંદિર મેં ઘણા વર્ષોથી સાંભળું છું અને આ મંદિરમાં ઘણી એવી શ્રદ્ધા છે, તો અમે સ્પેશિયલી suratથી અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે. સો આ મંદિર કેદાર કેદારેશ્વર મહાદેવના નામથી ઓળખાય છે અને આ ઘણું પુરાણું એવું મંદિર છે એ આ. તો પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થાય છે, તો મારું તમને એ જ કહેવાનું છે કે તમે જરૂરથી અહીંયા મુલાકાત લેજો એકવાર. હર હર મહાદેવ.
હું શીલા રાઠોડ બારડોલીથી આવું છું. અહીંયા કેદારેશ્વર દાદાનું પુરાણું મંદિર છે. અહીંયા વર્ષોથી અમે આવ્યા છીએ. અહીંયા અમારી મનોકામના પૂર્ણ થાય છે. અહીંયા શિવજીનો અમને સાક્ષાત્કાર થાય છે, જાણે સ્વયંભૂ શિવજી અહીંયા બિરાજમાન હોય એવો અનુભૂતિ થાય છે. અમારી મનોકામના પૂર્ણ થાય છે અને અમારી ઘણી ઈચ્છાઓ પૂર્ણ થઈ છે. તેથી અમે કાયમ અને અચૂક પણ દર્શનાર્થે આવ્યા જ છે અહીંયા.
આ મંદિર નિર્માણને સાતસો વર્ષ પૂર્ણ હોવાનું કહેવાય છે અને જેને સમર્થન કરતા ચીનના પ્રવાસી યુએન સંઘ ભારતના પ્રવેશ નીકળ્યા હતા, ત્યારે તેમના પ્રવાસની નોંધમાં કરેલ વર્ણનમાં બારડોલીના આ કેદારેશ્વર મંદિરનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમજ હિમાલયની નિવાસી સંત અભિરામદાસ ત્યાગીએ પણ આ મંદિરના દર્શન કરતા હિમાલયના કેદારનાથના જેવી અનુભૂતિ થઈ હોવાની સાથે જ્યોતિર્લિંગ સમાન ગણાવ્યું હતું અને ભક્તો પણ કેદાર દાદા ઉપર અપાર શ્રદ્ધા ધરાવે છે. ખાસ કરીને આપના હિન્દુ ધર્મ મુજબ શ્રાવણ માસ શરૂ થાય એટલે ઉત્સવની મોસમી જમી પડે છે અને ભક્તો પણ જલ્દી રીઝવનારા ભોળેનાથ એવા મહાદેવના પવિત્ર શ્રાવણ માસ શરૂ થયો છે અને શિવ ભક્તો અહીં કેદારેશ્વર મંદિરના મંદિરે આવી પોતાની મનોકામના પણ લે છે. Suresh Rathod, Hind T V news, Bardoli.